આદર્શ સંસ્થાની સ્થાપના કરવા માટે સિદ્ધપુરમાં 1946, 47, 1914, એટલે આઝાદીના કેટલાય વર્ષો પહેલા. એ વખતના આંગણા જોઈએ તો પાઘડીવાળા, મૂછોવાળા, તલવારવાળા, લક્ષ્મણ ગોબર, ગોબરબા હેદુજી પરિવાર એ દેખાય આપણને ફોટામાં. આવા બધા અભણ માણસો ભેગા થઈને સમાજના શિક્ષણની ચિંતા કરે. 75 વર્ષ દરમિયાન આઝાદીથી આ આદર્શના માધ્યમથી એક બંધારણ સમાજને મળ્યું. અખિલ આંજણા કેળવણી મંડળ, આદર્શ છાત્રાલય. આજે ઉત્તર ગુજરાતમાં 20થી વધુ તાલુકાઓમાં આવી જ રીતની આપણી સંસ્થાઓ સ્થપાણી. બધાએ બંધારણ આદર્શનું વિસનગરનો ઉપયોગ કર્યો બધાએ. છેલ્લી શેઠશ્રીએ, જીવણભાઈ શેઠે ગાંધીનગરમાં જે સંસ્થા ઊભી કરી એમાં પણ આ બંધારણ. એ પછી માણસામાં ઊભી થઈ હોય તો પણ આ બંધારણ. આજે ઠાકોર સમાજ જાગૃત થઈને બધાએ એક સૂત્રતા સાથે એક સમાજ, એક રિવાજ, એક બંધારણ આ વાત કરતા હોય ત્યારે આપણને ક્યારેક એમ થાય કે આજે જે વાત આ પછાત સમાજ કરી રહ્યો છે, ભલે આપણે આર્થિક અને સામાજિક રીતે પછાત રહ્યા, પણ આપણા આગેવાનો, આપણા વડવાઓ કેટલા વર્ષો પહેલાં, 1914 એટલે તો 100 વર્ષ પહેલાં, 100 વર્ષ પહેલાં સમાજને ઢંઢોળવા, જગાડવા, એક કરવા બંધારણીય રીતે ગુજરાત રાજની સ્થાપના 1960માં થઈ હશે, ત્યારે ચેરિટી કમિશનર આવ્યું છે ને ત્યારે ત્યાં નોંધણી થતી હશે. એ પહેલાંનું 47માં તો મુંબઈ રાજમાં રજિસ્ટ્રેશન થયું હશે.
એ વખત આગેવાનો ખેરાલુ બાજુ ઉઘરાણા કરવા જતા હશે તો અનાજ પણ ભેટમાં લેતા હતા. 4 આના, 8 આના, 1 રૂપિયો. આજે અમેરિકાના તો ડોલરના 91 રૂપિયા, એટલે ડોલરવાળાનું તો ઘણી અનુકૂળતા રહે. આ ડોલરનું જે દાન આપે છે એમની પેઢીના સંસ્થામાં ક્યાં બાળકો કે વિદ્યાર્થીઓને પણ ભણાવવાના છે, એમને ક્યાં આ સંસ્થાનો કોઈ લાભ લેવાનો છે? પણ એક ભાવના, એક લાગણી, મારો સમાજ છે, મારા સમાજના વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, એને કેવી રીતે મદદરૂપ થઈ શકાય, એને કેવી રીતે પ્રોત્સાહન આપી શકાય, કેવી રીતે આ સંચાલકોને પીઠબળ પૂરું પાડી શકાય, આ ભાવના સંપૂર્ણ રીતે અમેરિકામાં જોવા મળી. સંપૂર્ણ રીતે. મને યાદ નથી આવતું અમેરિકામાં કે આ પ્રવાસ દરમિયાન નારાયણભાઈએ 2200 માઇલ ગણાયા, વળી પાછું શેઠના ત્યાં ઉગતા તો છેક શિકાગો સુધી, અને એમાંય પેલા વેનમાં માણસો બદલાય, ડીસી ને ગોપાલભાઈ ઓમાહા સુધી આવે તો ઓમાહાથી પાછા વિપુલભાઈને શિકાગો સુધી લઈ જાય, ભાઈ શિકાગોમાં બે અમરતભાઈ ને બાકી બધા ભાઈ દિલીપને. આ ભાવના કે લાવો આપણા સમાજના લોકો આવ્યા છે તો એમને આપણે સહકાર આપીએ, સાથે પ્રવાસ કરીએ, આ ભાવના, આ પ્રેમ જે આપણા સમાજમાં જોવા મળે છે, ભાગ્યે જ બીજા કોઈ સમાજમાં જોવા મળતો હશે. વિપુલભાઈની સરકારે જમીન આપી છે તો ખાલી ઓંજણો આપી છે એવી નહીં. ભાઈ ઋષિકેશે વાત કરી એમ 42 સમાજવાળા કડી સર્વ વિદ્યાલયને પણ જમીન આપી છે ને વિરમ રાયકાના ફાધર કલ્યાણભાઈ રાયકા આવતા હશે તો એમને પણ, રબારીઓને પણ જમીન આપી હશે. સરકાર માય બાપ, જેનું કોઈ ના હોય એને માટેની સરકારની જવાબદારી હોય.
આપણે સભાન થઈએ, જાગૃત થઈએ. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં એમનેમ અવાય છે? શું ભેમાભાઈ દિયોદરના રાજની સરકારમાં મંત્રીશ્રી ના હોત? માન્ય માવજીભાઈ વાવ થરાદના અપક્ષ ચૂંટણી લડ્યા લડ્યા, એ તો આજે હયાત છે. શું એમનો પ્રભાવ ના હોત રાજની સરકારમાં તો આજે આંજણા ચૌધરી સમાજ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં દાખલ થઈ શક્યો હોત? જો દાખલ ના થઈ શક્યા હોત તો આજે આટલા આંજણાના છોકરાઓને આટલી સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપવા માટેનું પ્રેરણા અને પ્રોત્સાહન મળી શક્યું હોત? રાજની સરકારમાં આટલી બધી નોકરીઓની જગ્યા ખુલી શકી હોત? સમાજને દરેક પાસાની જરૂરિયાત છે. આધ્યાત્મિક પાસું હોય, રાજકીય પાસું હોય, આર્થિક પાસું હોય, સામાજિક પાસું હોય. આપણે આપણા સમાજની પાઘડી, આપણી આન બાન અને શાન જાળવવાનું કામ પણ એક સમાજ તરીકે, એક સંગઠન તરીકે બધાએ સહિયારી રીતે કરવાનું છે. અને એ આપણે કરી શકીશું તો જ રાજની સરકારોમાં અરજીઓ તો બધાએ આપશું. આપીને એક ફોટો પડાયો ને, કહ્યું ને સ્પષ્ટ રીતે કે થશે થશે, અને ના થાય તો આપણે ઉઘરાણી પણ કરી શકીએ. કારણ કે આખરે આપણે બધાએ આપણું સંગઠન જાળવવાનું છે. આપણી નવી પેઢી, યુવાન પેઢીને સાચી દિશામાં માર્ગદર્શન પણ આપવાનું છે. અને આ આપણી સફર છેલ્લા 100 વર્ષથી ઉત્તર ગુજરાતની જેટલી સંસ્થાઓ બની, હું બધે ફર્યો છું, જ્યાં જ્યાં ગયો છું ત્યાં બધાએ મને એવું કહ્યું છે કે ભાઈ વિપુલભાઈ, આદર્શ વિસનગરના માધ્યમથી અમને શિક્ષક પણ મળ્યા અને અમને પ્રિન્સિપાલ પણ મળ્યા. એટલે કે અહીંયાના વિદ્યાર્થીઓ એ સમગ્ર ઉત્તર ગુજરાતના વિદ્યાર્થીઓને શિક્ષણનો લાભ આપ્યો છે અને એ કામ કર્યું છે એટલે માતૃ સંસ્થા થઈ છે.
આપણે ઈચ્છીએ કે આ અમૃત મહોત્સવમાં કે કે અને એમની ટીમ સતત કાર્યક્રમો કરીને થોડી થોડી થાકતી હોય એવું લાગે છે, પણ થાક ખંખેરો. માન્ય મૂળજીભાઈએ કહ્યું એમ 125માંથી 80-85 રૂમ લખાણા હશે, બાકીના 30-40 બાકી હશે. તો જુલાઈ મહિનામાં સામાન્ય રીતે અર્બુદા ધામમાં, શિકાગોમાં પણ સંમેલન થતું હોય છે અને આનાનું પણ 4th of જુલાઈ ઉપર ન્યૂ જર્સી, ન્યુયોર્કમાં, મહુવામાં સમાજના બધા દેસાઈઓ એનું પણ સંમેલન કરવાના છે. તો આ બંને જગ્યાએ હાજરી આપો તો મને એવો પૂરો વિશ્વાસ છે કે તમારા આ ટ્રીપમાં બાકીનું જે રહેતું હશે એ પણ લક્ષ્યાંક ચોક્કસ પ્રકારે શેઠને બાકીના અમેરિકાના મિત્રો લેશે તો પરિપૂર્ણ થઈ શકશે. આપણે બધાએ આ નવા ભવનો, નવા વ્યવસ્થાઓના માધ્યમથી, હું એક વખત શેઠ રવિવારના દિવસે અહીંયા આવ્યો હતો આદર્શમાં વિસનગર, ઉત્તરાયણના આગલા દિવસ કે એવું કંઈક રજાનો દિવસ હશે. સેંકડોની સંખ્યામાં બહેનો મેં જોઈ. એટલે મેં કોઈને પૂછ્યું કે આ સેંકડોની સંખ્યામાં બહેનો કેમ? એટલે કે રવિવારે અહીંયા કોચિંગ ક્લાસીસ ચાલે છે. આ સ્પર્ધાત્મક પરીક્ષા માટેનું કોચિંગ પણ રવિવારે સંસ્થામાં ચાલતું હોય. આ દાન લેવા ફર્યા હોય તો ઘણી જગ્યાએ, ડલસમાં જ બે જગ્યાએ, ડલસ એટલે જે શહેરમાં હું અને મારું પરિવાર રહે છે ટેક્સાસ સ્ટેટમાં, ત્યાં ગયો હોઉં તો ઘરની બહેને કહ્યું હોય કે વિપુલભાઈ, પાટણની સંસ્થામાં કારણ કે કન્યા છાત્રાલય હતી એટલે અમને આ શિક્ષણનો લાભ મળ્યો. જો કન્યા છાત્રાલય ના હોત તો ગામડામાં શિક્ષણની બહેનોને મુશ્કેલી ને એમાં એસટીમાં વળી પાછું શહેરમાં જવું પડતું હોય તો આપણો રૂઢિવાદી સમાજ એમને મોકલે ના મોકલે એવી સ્થિતિ.
સામાજિક રીતે ઠાકોર સમાજના બેન જ્ઞાનીબેન બાળ લગ્નોની ચિંતા કરતી હતી. આપણા બાળ લગ્નો આપણા સમાજમાં જો બંધ થયા હોય તો એનો જો યશ અને જશ કોઈને જતો હોય તો આપણા સમાજની પશુપાલન કરતી બહેનો માત્ર ન જાય છે. આજે કોઈ આંજણો એવો ચરબી કાઢીને કહી શકે એમ નથી, ચીયર્સ ચીયર્સ વેવાઈ વેવાઈ ફાઇનલ. ઘરની બહેનને પૂછ્યા સિવાય આજે કોઈ આંધળો ક્યાંય વેવાઈ ફાઇનલ કરી શકે એવું હું તો જોતો નથી. કોઈ હોય તો કહેજો ભાઈ હો. ખૂબ સારી રીતે આપણે બધાએ આપણા સમાજનું સંગઠન કરી રહ્યા છીએ, નવી પેઢીની ચિંતા કરી રહ્યા છીએ અને એમાં બધાય લોકો ખૂબ જ ભાવનાત્મક રીતે જોડાઈ રહ્યા છે, પ્રોત્સાહન આપી રહ્યા છે અને સાથ સહકાર આપી રહ્યા છે. એ બદલ આપ સર્વેનો અને આદર્શને, આદર્શ હોદ્દેદારોનો, આદર્શ ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવી મારી વાત પૂરી કરીશ. જય મહારાજા.